નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/09/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1301થી 1668 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 660થી 1605 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1650 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1715 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 846થી 1551 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1111થી 1651 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 840થી 1680 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર આ 1400થી 1655 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1462થી 1670 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1545 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1091થી 1555 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1405 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1451થી 1636 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1546 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1351થી 1500 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1425 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1096થી 1456 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1206થી 1352 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1376 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.